શુભમ. હું નીરજ શુક્લા કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આ રાશિ ભવિષ્ય ચંદ્ર રાશિ અને જનરલાઇઝ પ્રિડિક્શન છે. જો તમારે તમારી કુંડળીનું માર્ગદર્શન મેળવવું હોય તો નીચે આપેલા ફોર્મ ભરી અને મેળવી શકો છો. આ તમારી કુંડળીનો જવાબ અમે કોસ્મો ટીવી દ્વારા યુટ્યુબથી તમને આપીશું. શરૂ કરીએ 11 મે 2025 રવિવાર. ચંદ્ર રાશિ તુલા છે, નક્ષત્ર સ્વાતિ છે, વૈશાખ મહિનાની શુક્લ પક્ષની ચૌદસ છે, કરણ ગર છે અને યોગ વ્યતિપાત છે. વાત કરીશું પ્રથમ રાશિની, મેષ રાશિની. મેષ રાશિ માટે કેરિયર 30% અને ફાઇનાન્સ 40% છે. તો આજે કામ કરવામાં ખૂબ જ પરેશાની આવે, મૂડ ન હોય, રવિવાર છે, રજાનો દિવસ છે, એમ થાય કે ક્યાં કામ કરવું, પણ કામ કરવાથી આપણને સારો બેનિફિટ મેળવી શકાય છે. હેલ્થ બાબતે 50% કોઈ ખાસ ઉતાર ચઢાવ નથી દેખાઈ રહ્યા. સોશિયલમાં 50% અને લવમાં 60%, મધ્યમ કોસ્મો વાઇબ્સ છે. આજે એકંદરે ઓવરઓલ મધ્યમ કરતાં થોડો નરમ દિવસ દેખાઈ રહ્યો છે, પરંતુ જો તમે રવિવારનો લાભ લેશો તો આમાંથી તમે બહાર આવી શકો છો. વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિ માટે કેરિયર 40% કોસ્મોવાઇબ્સ અને ફાઇનાન્સ 50% કોસ્મોવાઇબ્સ બતાવી રહ્યું છે. આજે જો કોઈ સહકર્મચારી અથવા તો બોસ તરફથી વધારાનું કામ આવે કે કામમાં સમજણ ન પડતી હોય તો કોઈની સલાહ લઈને કામ કરવું, એનાથી સારો ફાયદો થઈ શકે છે. હેલ્થ બાબતે ખાસ ધ્યાન રાખવું. કોસ્મો વાઇબ્સ 30% જ મળી રહ્યા છે. દવા રેગ્યુલર લેવી, કોઈ નાની મોટી તકલીફ જણાય તો ડૉક્ટરનો સંપર્ક કરવો, કોઈ ઘરગથ્થુ ઉપાય કરીને રોગને વધારવો નહીં. સોશિયલમાં 40% અને લવ રિલેશનશીપમાં પણ 40%. ઘર પરિવારમાં, ઓફિસમાં, ધંધાના સ્થળે કોઈ વાદ વિવાદમાં ન પડવું. આજે એનો દિવસ નથી. શાંતિથી દિવસ પસાર કરવો, વાણી અને વર્તન ઉપર કંટ્રોલ રાખવો, ખૂબ સારો દિવસ પસાર થશે. આમ ઓવરઓલ દિવસ મધ્યમ હોવાથી તો ધ્યાન રાખવું. મિથુન રાશિના જાતકો માટે આજે કેરિયર 60% અને ફાઇનાન્સ પણ 60% છે. બંને બાબતો મધ્યમ બતાવી રહી છે. કામ કરવાથી તમને બેનિફિટ તો મળશે, પણ મનમાં સંતોષ નહીં થાય. તમને એમ થશે કે કામ કર્યા જ કરું છું પણ કોઈ ફાયદો નથી થતો, એવું થઈ શકે છે. હેલ્થ બાબતે 60% કોસ્મો વાઇબ્સ અને સોશિયલ બાબતે પણ 60% કોસ્મો વાઇબ્સ, બંનેનું કોમ્બિનેશન કરીને મધ્યમ દિવસ છે. આજે સોશિયલી તમને કોઈ બોલાવશે તો તમને જવું નહીં ગમે, એવું પણ થઈ શકે છે. અને હેલ્થ બાબતે ઓવરઓલ મોટા કોઈ ફેરફારો નથી જણાઈ રહ્યા. હા, અંગત સંબંધોમાં 70% કોસ્મો વાઇબ્સ સાથે સારું બતાવી રહ્યું છે. તો તમે કોઈ નજીકના સ્થળે કોઈ સગાવાલા સંબંધીના ઘરે પણ જવાનું આયોજન કરી શકો છો. વાત કરીએ કર્ક રાશિની.
કર્ક રાશિના જાતકો કેરિયરમાં 20%, ફાઇનાન્સમાં 10%, હેલ્થમાં પણ 10%, સોશિયલમાં 20% અને લવ રિલેશનશીપમાં 30% કોસ્મો વાઇબ્સ. ઓવરઓલ દિવસ ખરાબ બતાવી રહ્યો છે. આજે કોઈ પણ કામ કરતાં પહેલાં 10 વાર વિચાર કરવો, સમજી વિચારીને નિર્ણયો લેવા, તબિયતનું ખાસ ધ્યાન રાખવું, કોઈ જૂની બીમારી હોય તો બેદરકાર ન રહેવું અને એમાં વધારો ન થાય એવા કાર્ય કરવા. લવ રિલેશનશીપ અને સોશિયલમાં પણ કોઈ સાથે વાદ વિવાદ ન કરવો, કોઈને ખરાબ વાણી અથવા તો ખરાબ દ્વેષવાણી વાણીથી દુભાય એવું ન બોલવું. આ ઉપરાંત તમારે એક વસ્તુની ખાસ ધ્યાન રાખવાનું છે કે ઓવરઓલ આજનો દિવસ ખરાબ છે તો આપણે શાંતિથી અને આપણી મનોરંજક કોઈ મનપસંદ પ્રવૃત્તિથી પસાર કરી શકીએ છીએ. વાત કરીએ સિંહ રાશિની. સિંહ રાશિના જાતકો આજે કેરિયર અને ફાઇનાન્સમાં અનુક્રમે 50% અને 40% કોસ્મો સાથે કામ કરશો પણ રિઝલ્ટ મળતું નહીં દેખાય, તો કામ થોડું વધારે કરવાથી રિઝલ્ટ મળી શકે છે. કોઈ પણ કામમાં તમને જો એવું લાગતું હોય કે મને નથી ફાવતું તો કોઈની સલાહ લેવામાં નાનમ ન અનુભવશો, સલાહ લેવાથી ફાયદો થશે. હેલ્થ 50% અને સોશિયલ 60% છે, બંને મધ્યમ છે. કોઈ મોટા ફેરફારો હેલ્થમાં તો નહીં જણાય, પણ સોશિયલમાં તમે કોઈ નવા વ્યક્તિને મળો અને સંબંધ વિકસાવો તો ભવિષ્યમાં ફાયદો થઈ શકે છે. લવ રિલેશનશીપમાં પણ 70% સાથે આજે બની શકે કે કોઈ ઓફિસના કર્મચારીઓ તમને મળવા આવે અથવા કોઈ એવા સમાચાર મળે કે જે તમારા ઘર પરિવારમાં આનંદનું વાતાવરણ ઉત્પન્ન કરે. કન્યા રાશિના જાતકો આજે કેરિયરમાં અને ફાઇનાન્સમાં 50% અને 60% કોસ્મો વાઇબ સાથે જો તમે મહેનત કરશો તો ફળ સારું જ મળવાનું છે. પણ કામમાં જો અડચણ આવે કે મૂડ ન હોય તો ખાસ ધ્યાન રાખવું કે તમારું સંપૂર્ણ ધ્યાન અને વિચાર કામ ધંધા પ્રત્યે રાખવા. હેલ્થ બાબતે 50% કોઈ મોટા ફેરફારો નથી દેખાઈ રહ્યા અને લવ રિલેશનશીપમાં 50%, સોશિયલમાં પણ 50% કોસ્મો વાઇબ્સ. તો ઓવરઓલ દિવસ મધ્યમ છે, કોઈ મોટી ચિંતા કે કોઈ મોટું પ્રોબ્લેમ આવી શકે એવું નથી. ઓવરઓલ દિવસ શાંતિથી પસાર કરશો તો સારું રહેશે. તુલા રાશિના જાતકો આપણા માટે કેરિયર અને ફાઇનાન્સ 40% અને 50%. તો આ બાબતે તમે ખાસ ધ્યાન રાખો કે કામ કરવામાં કોઈની સલાહ લો, તમારા સહકર્મચારીઓને પૂછો કે ભૂતકાળમાં તમે આવું કામ કર્યું હતું તો એમાં શું પ્રોબ્લેમ આવ્યા હતા, એનાથી તમને એનું સોલ્યુશન મળશે. હેલ્થ બાબતે 50% અને સોશિયલ બાબતે પણ 50% છે. આજે કોઈ મોટા સમારંભમાં કે કોઈ મોટી હેલ્થની શારીરિક માનસિક ચિંતાઓ નહીં આવે, પણ એમાં વધારો ન થાય એવા કાર્ય અવશ્ય કરવા, કારણ કે કેરિયરમાં 50% અને ફાઇનાન્સમાં 40% છે.
તો જે તમે કામ કરશો, જેવું વર્તન કરશો, એનું રિવર્સમાં તમને પરિણામ ઓછું મળી શકે એમ છે, તો એનું ખાસ ખ્યાલ રાખો. હેલ્થ બાબતે 50% ઓવરઓલ મધ્યમ છે, સોશિયલમાં પણ મધ્યમ છે. લવ રિલેશનશીપમાં કોસ્મો વાઇબ સારા છે, તો આ બાબતે તમે વિચારી શકો છો. કોઈ ઘરમાં નવી વસ્તુ લાવી શકો છો જેનાથી તમારા ઓવરઓલ પેરામીટર્સને સંતાડી શકો છો અથવા તો એનામાંથી છુટકારો મેળવી શકો છો. વાત કરીએ વૃશ્ચિક રાશિની, તો વૃશ્ચિક રાશિના જાતકો માટે કેરિયરમાં 40% કોસ્મો વાઇબ્સ અને ફાઇનાન્સમાં 30% કોસ્મો વાઇબ્સ બતાવી રહ્યા છે. આજે એવું થઈ શકે કે કામના સ્થળે વ્યવસાયિકોને કોઈ અડચણ આવે અથવા તો કોઈ એવી વ્યક્તિને મળવાનું થાય કે જેનાથી તમને અડચણ આવે એવી શક્યતાઓ બને. આ એવોઇડ કરવા માટે તમે તમારા સહકર્મચારી અથવા તમારા હાથ નીચે કોઈ કામ કરતું હોય એ લોકોનો ઉપયોગ કરી શકો છો. હેલ્થ બાબતે 30% કોસ્મો વાઇબ્સ અને સોશિયલ બાબતે 50% કોસ્મો વાઇબ્સ. તો તબિયતનું ખાસ ધ્યાન રાખજો. તમને એવું જણાતું હોય કે આજે તબિયત નરમ ગરમ છે, તો સહકર્મચારીઓ સાથે અને બોસ સાથે ડિસ્કશન કરીને એનું નિવારણ લાવી શકો છો. લવ રિલેશનશીપમાં 40% કોસ્મો વાઇબ છે, તો આજે કોઈની સાથે તકરાર થઈ હોય અથવા તો તમને એવું લાગતું હોય કે આ વ્યક્તિની સાથે ભૂતકાળમાં કોઈ પ્રોબ્લેમ થયો છે, તો એનું સોલ્યુશન લાવવાના આજે પ્રયત્ન ન કરતા, નહીંતર એમાં વધારો થઈ શકે છે. ધન રાશિના જાતકો માટે કેરિયરમાં 70% કોસ્મો વાઇબ સાથે ખૂબ જ સારું પરિણામ મળશે. કામ કરવામાં સરળતા રહેશે. તમે નહીં માગો તો પણ આજે બોસ અને તમારા સહકર્મચારીઓ તમને ખૂબ જ હેલ્પફુલ થઈને કામમાં મદદરૂપ થશે. ફાઇનાન્સ ક્ષેત્રે 80% કોસ્મો વાઇબ છે, તો આ તમે મેક્સિમમ ઉપયોગ લો, કારણ કે આજે તમે જે બી કામ કરશો એનું આઉટકમ સારામાં સારું મળવાનું છે. કોઈ નવા પ્લાનિંગ તમારે બોસ સાથે ડિસ્કસ કરવા છે, કોઈ નવા પ્રોજેક્ટ તમારે શરૂ કરવા છે, તો આજે એમાં પ્રગતિ જણાઈ શકે છે. હેલ્થ બાબતે 60% કોસ્મો વાઇબ્સમાં કોઈ મોટો ફેરફાર નથી જણાઈ રહ્યો, પરંતુ એ બાબતનું ખાસ ધ્યાન રાખવું કે આપણે જે પરિસ્થિતિમાં છીએ એનાથી નીચે આપણી હેલ્થ ન જાય. સોશિયલમાં 60% અને લવ રિલેશનશીપમાં 50%. તો એવું બને કે તમે સોશિયલી અને અંગત સંબંધોમાં કોઈ ગફલતભર્યા કામ કરો અથવા તો બેદરકારીથી કોઈની વાત સંપૂર્ણપણે શાંતિથી ન સાંભળો અને એને એવોઇડ કરો, તો એનાથી ઘર્ષણ ઊભું થઈ શકે છે. તો એ બાબતનું ખાસ ધ્યાન રાખવું. વાત કરીએ મકર રાશિની. મકર રાશિના જાતકો માટે કેરિયરમાં 40% કોસ્મો મળી રહ્યા છે. કામ કરવાનું નહીં ગમે, કોઈનું વધારાનું કામ પણ કરવાનું આવી શકે છે.
આ બાબતોને એવોઇડ કરવા માટે તમે મગજ પર બરફ રાખીને શાંતિથી ખાલી કામ પર ફોકસ રાખો. તમારી સમજણ શક્તિ સારી જ છે, એનો ઉપયોગ કરો. ફાઇનાન્સમાં 40% અને હેલ્થમાં 50% કોસ્મોવાઇઝ છે. બંનેમાં થોડા મધ્યમ કરતાં નીચે જણાઈ રહ્યા છે. આ બગડે નહીં એનું ખાસ ધ્યાન રાખો. કોઈની સાથે અણસાજ્યું વર્તન ન કરો. ગેરસમજ ઉત્પન્ન ના થાય એના માટે ચોખવટથી કામ કરો, ચોખવટથી વાત કરો. લવ રિલેશનશીપમાં 50% કોસ્મોવાઇબ્સ છે, તો એના માટે તમારે ખાસ ધ્યાન રાખવું કે કોઈના અંગત સંબંધોમાં ઉષ્માભર્યા ન હોય તો એને બેદરકારી અથવા તો એવોઇડ ન કરવા. કોઈ વ્યક્તિ તમને મળવા આવે તો એને આજે એટલો સમય ન ફાળવી શકાય તો એને શાંતિથી સમજાવવું. વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિના જાતકો માટે કેરિયરમાં 50% અને હેલ્થમાં 60% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. તો આજે કામ કરવામાં કોઈ અડચણ આવે એવું નથી, પણ જો તમે તમારા સહકર્મચારી અથવા ઉપરી અધિકારી અથવા તમારા ભાગીદાર સાથે કોઈ ચર્ચા વિચારણા કરીને પછી પગલું ભરશો તો એમાં તમે આગળ વધી શકશો, પ્રગતિ કરી શકશો. સોશિયલ અને લવ રિલેશનશીપમાં 60% અને 70% કોસ્મોવાઇઝ છે, તો એનો મહત્તમ ફાયદો કેવી રીતે લઈ શકશો? આજે કોઈ મનોરંજક પ્રવૃત્તિઓમાં ભાગ લો, બાળકો સાથે સમય વિતાવો. કોઈ અંગત વ્યક્તિ છે એના કોઈ જૂના ભૂતકાળના તમને મદદ કરી હોય તો એના વખાણ કરીને તમે એની સાથે ઘનિષ્ઠતા વધારી શકો છો. આમ ઓવરઓલ જુઓ તો તમારો દિવસ મધ્યમ કરતાં થોડો સારો જણાઈ રહ્યો છે. વાત કરીશું મીન રાશિની. મીન રાશિના જાતકો માટે દિવસ થોડો અણગમા ભર્યો અને ચિંતાભર્યો દેખાઈ રહ્યો છે. જો તમે કેરિયર અને ફાઇનાન્સમાં 20-20% સાથે મહેનત કરશો તો મોટો પ્રોબ્લેમ નહીં આવે. હા, એવું બની શકે કે તમારા સહકર્મચારીઓ અથવા ઉપરી અધિકારી અથવા ભાગીદાર તરફથી કોઈ વસ્તુને લઈને તમને ટોકવામાં આવી શકે છે, કોઈ ભૂલ કાઢવામાં આવી શકે છે. એ બાબત તમને ભવિષ્યમાં સારા માટે જ બતાવી રહ્યા છે. હેલ્થમાં 10%, સોશિયલમાં 20% અને લવ રિલેશનશીપમાં પણ 20%. તો બધા જ પેરામીટર ડાઉન છે. શાંતિથી દિવસ પસાર કરવો, ખાસ શારીરિક અને માનસિક હેલ્થનું ધ્યાન રાખવું. બ્લડ પ્રેશર તમને હોય તો દવા ટાઈમસર લેવી. ગરમીના દિવસો છે, પાણી ખૂબ પીજો અને બની શકે તો આજે બધાને માફ કરી દેજો તો તમને મનમાં શાંતિ રહેશે. આ હતું ચંદ્ર રાશિ બેઝ જનરલ પ્રિડિક્શન. જો તમારે તમારું પર્સનલ પ્રિડિક્શન જોઈતું હોય તો અમારી વેબસાઇટ cosmoguru.com પરથી મેળવી શકો છો. શુભમ.